જવાનું કેમ ભલા ભાઈ?
નહીં નહીં, આ ટ્રેક્ટર નહીં, બીજું.
લે ભાઈ, અમારે યાર પોપટ થઈ ગયું આ ટ્રેક્ટર. તો ભાઈ ફાઇનલી આ ટ્રેક્ટર લઈ જવાનું છે અમારે અને મળી ગયું છે. બહુ ગોત્યું મારા બાવ ભાઈ જો કાકી ગોતી ગોતીને ગાંડા કર્યા.
એટલે હું ઠાઠું નહીં કરો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં. રામ રામ ને સીતારામ બધાને. હા, એ વાતે હાચી હો. હે,
કાલની ગોળે થાય ને.
કાલે એમ થાય મારો ભલા ભાઈ
હવે ટેમ્પલ મારીને મહાણી લાગી.
ડીપલ મારી ત્રણ કિલોમીટર ઊભી રહી ભાઈ ગાડી. પાંચસો દસ. વાહ. તો ભાઈ પલા ભાઈ નાખે છે ડીઝલ ને પછી આખો દિવસ રખડવાનું છે, આખો દિવસ રખડવાનું. ને બાબુભાઈ જાઓ અમારે હારે. વાહ વાહ, આમ જરા આમ દેખાય છે દાદા, આમ આમ દેખાય છે, આમ જો આમાં દેખાતો હોય ને તે પણ તું. તો ભાઈ ગાડી અહીંયા વહી ગઈ છે નીચે ને અમારે પલ્લાભાઈ જો બેઠા છે. વાહ. તો ભાઈ ગાડી સામે વહી ગઈ છે ને ભાઈ કાઢવાની કોશિશ કરે છે. ક્રેન બ્રેન બધું છે, થોડીક આવે તો બતાવી દઉં તમને. અહીંયા છે ક્રેન એમ.
રહી જઈએ તો ક્યાં તારે જેવું?
તો ભાઈ જાઓ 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 જાઓ,
આગળ બોલે હવે.
ભલે રહ્યો, જાઓ તો જગ્યા છે.
કાન પડ્યું છે ભાઈ.
હમ તો ભાઈ એક્સિડન્ટ થયેલું હતું. એક્સિડન્ટ તો નતું થયેલું, પણ ગાડી ઉતરી ગયેલી, નીચે ઉતરી ગયેલી હતી.
ગાડી ઉતરી ગયેલી.
ને ભાઈ અમારે પલ્લાભાઈ જોયું ઘડીક કા ક્રેન બ્રેન ને બધું બોલાવ્યું હતું, પણ હવે જાય છે આગળ. હાલો બતાવું તમને.
ટ્રેક્ટર રાખ્યો કોની પાસે છે?
હા,
સજેલો મારો હાથ કરવાનો તારા કરી યાદ વીતી જાશે, તારી યાદોમાં મારી જિંદગી પૂરી થશે. રુદિયાની રણી ભૂલી ગઈ
તો ભાઈ બગીચા આંબી ગયા છે ને બાબાભાઈને અમે લાવ્યા હતા અહીંયા. ભાઈ તો ખબર નથી. બોલા ભાઈ, આની ખબર હતી તમને? નહીં ભાઈ, આની ખબર નથી. અને આ ભાઈ વાહનથી બે ગયા છે, આપણને કઈ ખબર નથી. અને બગાર આશરે આમાં આમાંથી ખબર પડી ભાઈ કે ભાઈ આ ખોટે ખોટા આવી બે ગયા છે.
બધા રાયમબાથી ખબર પડી.
તો તમે કહેજો ને. અને આ છે ત્યાં. હા, ને બાબાભાઈ શું કે, તને મજા આવી? હા, કુકડા જેવા થઈ ગયા વાહન ભાઈ. હે, કુકડા જેવા થઈ ગયા જો, આમ લાગે.
કુકડા કહેવાય. તમે થઈ ગયા.
આમ રોવા કેમ મેળો
હું રોવા મળી.
તો?
કાંઈ રોતા જ નહીં.
હે,
કોઈ રોતું નથી.
રોતા નથી. વાહ વાહ, અમારે ભાઈ ચા આવી ગયો છે તો પી નાખી. હાલો, જવાનું કેમ ભલા ભાઈ?
નહીં નહીં, આ ટ્રેક્ટર નહીં, બીજું.
લે ભાઈ, અમારે યાર પોપટ થઈ ગયું આ ટ્રેક્ટર. તો ભાઈ ફાઇનલી આ ટ્રેક્ટર લઈ જવાનું છે અમારે અને મળી ગયું છે. બહુ ગોત્યું અમારે બાવ ભાઈ જો કાકી ગોતી ગોતીને ગાંડા કર્યા તો એ તો ટ્રેક્ટર કેમ બાપ?
ડીઝલ નથી આગળ જોયું તો કે ડીઝલ લેવાય ગયો સો રૂપિયા
તો ભાઈ ફાઇનલી લઈ જવાનું. જો તો અમારો બ્લોગ જોજો. હા ભાઈ, આપણો સબસ્ક્રાઈબર છે તો જોઈ લેજો બધા.
ના, અમારે ખેતર મારે આપવા જવું. આ દ્રાક્ષ છે ભાઈ, કોઈ આપતા ન હોય એટલે કાંઈ
જો ભાઈ દ્રાક્ષ આમાં છે ભાઈ, જો આવડી આવડી છે, મોટી છે થોડીક. આ બાજુ જોડી કાઢ્યું છે ભાઈ, હમણાં થોડાક દિવસ પીડ્યું છે તો કાઢ્યું છે ભાઈ, તો હવે જોઈ લઈ જવાનું છે. તો ફાઇનલી તો અમારું ટ્રેક્ટર આવી ગયું છે. ઓલા ભાઈ અમારે જો ચાલુ કરે છે અને બાબુભાઈ હાકીને આવ્યા તો. વાહ, બાબુભાઈ હાકીને આવ્યા. તો ભાઈ આપણે બ્લોગ પૂરો કરીશું ને બધાને ગમે તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે મળીશું નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.